તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આરસી બુકવાળું આ ટ્રેલર રાહુલભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ટુ વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટરનું રાહુલભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં. અત્યારે ટ્રેલર કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાહુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર રૂબરૂ જોવા કે લેવા જાવ તો રાહુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેલર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે ટ્રેલરના. કિંમત 1,05,000 ફિક્સ રાખેલી છે, જેમાં ફેરફાર થશે નહીં. 1,05,000 કિંમત ફિક્સ રાહુલભાઈએ રાખી છે. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો વાંકાનેર અને જાલી ગામે જોવા મળશે. તમારે રાહુલભાઈનું આ ટ્રેલર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના 93165 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.